બોલે મારે કેવું, મારો ધણી છે ને એ ઘરે બેહે અને મને દારૂ વેચવા કાઢે. બોલો, આમાં છે ને હું ક્યારેક પકડાઈ જવાની સૌ. શું કરું? હાલ એવી બધું જા દો. એ હાલો, ફૂલડા લઈ લો ફૂલડા. આ ઘરાક ખીલ બાજુ હોય છે, લઈ આમ હેલી જાવ. હાલો, ફૂલડા લઈ લો.
મારો દીકરો બોલો, આ ગામમાં દારૂ વેચાય છે પણ સીમા વેચે છે ને ઈ જ નથી ખબર. આ કે દૂનો બોલો ગોતું હાથમાં જ નથી આવતું. હવે કેમ વ્યસ્ત હોય મારું દીકરું? લાય ગોતવા દે, જડે ને એટલે જેલમાં ઠોકી જાવ. જો
એક કલાકથી આ હોની પટ્ટી લઈને અહીંયા ઊભો સૌ. હવે ફૂલડી ક્યારે મહેણકી દારૂ લઈને આવે? આ ક્યારનો મને નશો જાય છે. આ એકવાર પી લઉં ને અત્યારના પોરમાં તો પછી હેને હાન સુધી મારે ઉપાધિ નહીં. કામ થાય એમ બાકાજીકી કાંઈ ઘટે જ નહીં. પાવડા ને બકડિયા ને
હાલો ફૂલડા લઈ લો ફૂલડા. હાલો, 50નું એક ફૂલડું.
આવી ગઈ, આવી ગઈ.
હાલો, લઈ જાઓ ફૂલડા.
એ ઊભી રે, બધાયને ખબર છે તું દારૂ જ વેચે છે, ફૂલડાના બાના કાઢીમાં સાની માની બે બુંજા દે લાય, ક્યારનો વાઈટ જોઉં છું.
એ પણ હરવે બોલને કોક સાંભળી જાય છે.
આય કોઈ તારું બાપ ગામમાં ન આવે, સાની માની લાય તું.
100 રૂપિયા છે ને? હા,
બાડી છો.
હાલી 50નું એક હો.
હા ભાઈ, લાઈને ફટાફટ. આ એક તો મોડું થતું સટાઈ ગયું, જવા દે.
એવો હાલો, 100 રૂપિયાની બોની થઈ ગઈ. લઈ આમ આગળ હાલી જાવ. એ હાલો, ફૂલડા લઈ લો ફૂલડા, મસ્ત મસ્ત ફૂલડા આવી ગયા છે. હાલો હાલો.
આ વાસીદું કરી નાખ્યું ને આટલું બોરવાનું બાકી છે. બોરીને ઘરે જઈને લાય રોટલા તો કરવા જોઈશે. ખાવાવાળા વી આવશે, એમને કાંઈ ખરું ટેમ થાય એટલે ખાવા વી આવે. મારે તો રોટલા ઘડી ઘડીને દેવાના ને, કામ કરે તો ભલે, ન કરે તો ભલે.
બેન અહીં આવો તો.
બોલો ને સાહેબ.
એ તમારા ગામમાં દારૂ કોણ વેચે?
ના સાહેબ, અમારા ગામ તો ભગત છે, કોઈ દારૂ નથી પીતું.
હવે તમને શું ખબર વેચે છે દારૂ? મારા દીકરા ગામના હાસુ નહીં બોલે હો. આ ખેત ગોતવો જોઈશે.
બોલો, આ સાહેબ તો કે તમારા ગામમાં દારૂ કોણ વેચે છે, પણ કોઈ દારૂ પીતું નથી ને આપણા ગામમાં કોઈ વેચતું નથી. કંઈક હશે તો ખરા હો. મારે શું લાય, હું તો ઘરના કામ કરું.
એ લુખેશભાઈ, તમે અહીંયા 50 લીટર મોકલાવો, માલ હાવ ખૂટી રહ્યો છે. મારી બાયડી હમણે ખૂટવાડીને અહીં આવશે પાછી, મારે શું એને માલ દેવો? કાકા, ધંધાની સિઝન હોય ત્યારે તમે માલ ટાઈમે ન પહોંચાડો, બાકી પૈસા ગણી જાઓ. સમજો, જેટલા તમારા નીકળતા હોય ને એટલા આ થપ્પામાં હાથે ગણી લેવાના. હા, હું નથી વેસવા જાતો, બાયડીને કાઢું છું. તમારે હગલો પકડાય નહીં બાયડી, સમજ્યા? આપણે કંઈક વેચતા હોય ચેકિંગ થાય, પોલીસવાળા ચેકિંગ કરે, બયું ન કરે. હા સારું, હાલ જલ્દી તું ઉતાવળ રાખીને આવવા દે પસા.
શું કરવું? પૈસાની કોઈ દી હું હેન ના જ નથી પાડતો. આ પૈસા આ પટમાં જ રાખું, જેટલો માલ નાખી જાય એટલા હાથે ગણીને લઈ જાય. બોલો, આમાં શું પછી મૂંઝાવાનું હોય? ધંધો બે નંબરી કરવો અને બીવાન થોડુંક હોય.
બોલો, આ દહમી વખત બોલો ઘરમાં બારો નીકળ્યો, પણ હજી કોઈ દારૂ દેવા ના થાવતું. બોલો, આ આખી જિંદગી દારૂ પીધો, હવે દારૂ વગર કઈ રેવાય? બોલો, મારી તો રગુ તણાય છે. બોલો, અત્યારમાં નેસો ખડી ગયો છે ને આ દારૂ દેવા કોઈ આવતું નથી. બોલો, નક્કી મારે બીજા દારૂ લેવાનું ચાલુ કરવું જોઈશે.
હાલો ફૂલડા લઈ લો, ફૂલડા રંગે રંગી આવી ગયા છે, સારા અને સસ્તા.
હા, ફૂલી એવા વાયલા આવે તો એને જ કઈ સરામાં નથી. બોલો, લાજ તો કઈ કાઢે નહીં, એ પણ મગનાન પોહાય. બોલો,
એ ફૂલડા લેવા છે?
એ ભૂરા નથી લેવાના, દારૂ લાવો ને તમે.
જો ડોહા, હું તને શું કહું છું, અત્યારે છે ને એક બુંજ્યું દઈશ.
એ એક બુંજુ નહીં, મારે બે જોઈશે.
એ પણ હજી આગળ ગ્રાહક બાકી છે અને મારા પાસે માલ નથી એટલે કહું છું.
આ એક તો એક લાવો જ ખરા. હાલો,
લાવો 50 રૂપિયા પેલા.
એ બાકી રાખવાના છે હવે.
ના, બાકી નહીં દો.
એ તો મગના પાસે આવીશું.
એ હારું, હાલો.
હા, લાવો કાંઈ. એ લાવો ને, નેસો જો છે મારે.
મારે માલ ખૂટી રહ્યો છે.
એ હું હંગર્યું હંગર્યું શું હંગર્યું?
એ સાહેબ, કાંઈ નથી.
એ પૈસા કાઢે છે, એમને ફૂલડા લેવા છે ને એટલે.
હે?
હા.
એ આમ બતાય બતાય.
એ સાહેબ, આ દારૂ છે, આ આનો છે, મારો નથી, મારો નથી.
તું દારૂ વેચે?
એ હા સાહેબ, ઈ દારૂ એ છે.
અરે બાપ રે, સોડી ઉઠીને દારૂ વેચે છે?
એ સાહેબ, ઈ સોરી નથી, બાઈ છે, લગન થઈ જશે એના.
લગ્ન થઈ ગયા?
હા.
હે, કાં આ દારૂ કાં વેચે?
સાહેબ, હું નથી દારૂ વેચતી, મારા ધણી વેચે છે.
તાર ધણી શ્યાં છે?
હા,
તાર ઘરવાળો શ્યાં?
એ ઘરે છે.
હાલ દેખ દેખ, આ ઉપાડ ઉપાડ, આ બધું ઉપાડ. હલે ડો, હલે જાતો છે તામ આગળ થા.
એ હારું હાલો સાહેબ, હું જાઉં છું.
હાલ.
એ સાહેબ, મારે આવું થશે?
હે, દારૂ પીવે ને પાછો કે હાલ આમ આગળ થા, આગળ.
ઓય બાપા રે.
મારે ઘરે ને ઘરે જલસા છે. એને અત્યારે ધંધો બાયડી કરે લ્યો. એ જેટલો માલ ખૂટે એટલો બાયડી ભરી જાય અને ગ્રાહકને દીધા રાખે. ઘરે ઘરે કાંઈ ઉપાધિ તો નહીં.
આમ ઊભો થા, ઊભો થા. આ બધા હંગીરમાં હંગીરમાં એ મને ખબર તું દારૂ કમાણો હો.
ક્યાં દારૂ?
હે, તારી વહુ ને વેસવા કાઢે છે દારૂ.
કોણ
કોણ કોણ? હે, આ તારી વહુ નથી?
કોણ?
હા,
હું ને ઓળખતો.
વાહ ભાઈ વાહ, એ મને દેખીને ભૂલી ગયો એને. એ આમ જો, આમ જો. હે હે હે, એ તારી વહુ છે કે નહીં?
ઓય બાપ, ઓય બાપ, ઓય બાપ.
ખોટું કા બોલ્યો, ખોટું કા બોલ્યો તું મારા? હા, હે હે, પડી જ જાય ને કેદુનો તમને ગોતું હું.
તમને ખબર પડી ગઈ સાહેબ.
મારા દીકરા માણ લાય પૈસા લાય.
રાખો, એ ગુસ્સે નાખો ને બતાવો બધું.
વિશ્વાસ દેશ, વિશ્વાસ દે, વિશ્વાસ લાય બધા લાય, બધા લાય.
હા, પણ બતાવો ને, બધા લઈ જાઓ બસ.
પછી નહીં, હાલ જેલમાં હાલતો થાય.
કોણ?
હલે ભાગતો નહીં, આમ આમ જેલમાં હાલતો થાય. હાલ હાલ, આગળ આગળ હાલ હાલ, આમ આગળ થા, આગળ. હલે તું હોય
સાહેબ, જેમ ને તેમ ન મરે માણસ એવી.
તે એટલે શું દારૂ વેચવાનો? હે, દારૂ વેચવાનો? હલે હાલ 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 હાલે, માલતી થા તું.
એ સાહેબ, એને જ ઘરે રેવાય ગયો.
હે, એટલે દારૂ ધંધો કરો હો.
ઓય બાપા, ઓય મારી.
હાલ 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 હાલ.